હલો ભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. અને સરસ મજાનું જો આજે અમદાવાદમાં વાતાવરણ છે, એટલે મને એમ થયું કે ચલો આજે આપણે વિડીયો ચાલુ કરીએ, કારણ કે ઘણા સમયથી મજા નહોતી આવતી વિડીયો બનાવવાની. આમ ગરમી એટલી બધી બનતી હતી ને કે આમ કામ કરવાની ઈચ્છા નહોતી થતી. એટલે એમ થયું કે ચલો હવે આજે તો જો દર્શનનું ટિફિન જતું રહ્યું અને હવે ધીમે ધીમે અઠવાડિયાના 2 વિડીયો નાખવાની કોશિશ કરે. તમને બધાને ગમતા હોય તો કોમેન્ટ કરજો. અને બીજું તો શું છે કે આજે વાતાવરણ બહુ સરસ છે, એકદમ મસ્ત વાતાવરણ છે. આજે ઠંડો ઠંડો પવન આવે છે અને અમદાવાદમાં આજે એટલી શાંતિ છે ને એટલું મસ્ત વાતાવરણ છે ને કે પબ્લિક બધી સૂતી છે. 9, 9:30 જેવું થયું છે, પણ તોય હજી કોઈ ઉઠવામાં નામ નથી લેતું, કારણ કે જે નોકરી ધંધાવાળા છે એ જ ગયા છે, બાકી કોઈ ગયા નથી. કારણ કે બહુ સરસ મજાનું ઠંડુ વાતાવરણ છે, તમને જોવા મળશે પાછળ. અને તડકો છે જ નહીં જરીએ, એટલે મજા આવે એવું વાતાવરણ છે. તો ચલો આગળ બ્લોકમાં બન્યા રહેજો, મજા આવશે આજે તમને. ધીમે ધીમે વિડીયો જોતા રહેજો. એટલે આજે બહુ ઠંડક મળી છે, નકર તમને વિડીયો શું બનાવવા, વિડીયો શું તમને કંઈ ગમે જ નહીં કામ કરવું હોય, કાંઈક વિડીયો બનાવવો ઈચ્છા ન થાય, કારણ કે રસોડામાં એટલી ગરમી થતી હોય, શું બનાવીને તમને અત્યારે જમવામાં કશું હાલતું નથી, ઠંડુ ઠંડુ જ ખાવાનું હોય, એટલે કાંઈ બનાવવાની ઈચ્છા ન થાય. તો બધા વિડીયોમાં આગળ બન્યા રહેજો, તમને આજનો વિડીયો મજા આવશે જોવાની. ધીમે ધીમે આગળ આપણે જઈએ છીએ હવે કામ તરફ રસોડામાં. તો આજે બનવાનો છે મમરાનો ચેવડો. કોની કોની ઘરે મમરાનો ચેવડો ફેવરેટ છે? તો કે બધાની ઘરે મમરાનો ચેવડો ફેવરેટ છે, પણ હું તો અમુક વસ્તુ તૈયાર લઈ આવું છું. સેવને હું પહેલાં બનાવતી, હવે એને રતલાની સેવને એવું ખાવું હોય એટલે એવું બને. તો ચાલો મમરાનો ચેવડો ઘરે બનાવવાનું સ્ટાર્ટ કરીએ છીએ. જો આપણે છે ને મમરા વઘારી નાખ્યા છે મસ્ત મજાના, આપણે ડાયરેક્ટ આ જ કન્ટેનરમાં મમરા વઘારી નાખીએ છીએ એટલે ફટાફટ થઈ જાય. સાથે સાથે એમાં નાખવાની છે રતલાની સેવ છે, તીખા વટાણા છે અને દાળ છે ચણાની તીખી. કોણ કોણ આવું નાખે છે? એની સાથે આપણે થોડીક એવી બટેટાની વેફર પણ તળી નાખી છે અને પૌવાય તળી નાખ્યા છે. તો આ બધું મિક્સ કરી અને સાથે કોણ કોણ નાસ્તામાં, અત્યારે હું તો જો નાસ્તામાં કામ કરતી કરતી સાથે મેં કાકડી લઈ લીધી છે ખાવા, એ કાકડી ખાતી જાઉં છું, કારણ કે આપણે નાસ્તો સવારે કરતા નથી, એટલે આપણે કાકડી કે ટમેટાં કે આવું કોઈ પણ વસ્તુ ખાઈ લઈએ છીએ, બિસ્કીટ કે એવું, એટલે સાથે આપણે એ ખાવા અને ઠંડુ વાતાવરણ છે એટલે ફટાફટ આપણે ચેવડો ભેળવી અને ડબ્બો પેક કરી દઈએ, કારણ કે કન્ટેનરમાં ભરી દઈશું તો આજે વાતાવરણ છે એકદમ ઠંડુ અને મમરા મસ્ત ગરમ ગરમ છે. ચાલો બધાને ખાવા હોય તો ગરમા ગરમ ચેવડો.
ભાવે તો ગરમા ગરમ ચેવડો જ, મને આવા પીળા મમરા જ ભાવે, પણ દર્શનને તીખા ભાવે. એટલે હવે આપણે આની અંદર મસાલો કરી દઈશું. જો આપણે આ નાખ્યું મરચું, કારણ કે અમારે એને ફૂલ તીખો ચેવડો જોઈએ એટલે મરચું ફૂલ નાખવું પડે છે. આ નાખ્યું સાથે નિમક, કારણ કે મમરામાં હોય છે, બધામાં હોય છે. અને હવે બીજી બધી વસ્તુ આ નાખ્યા આપણે પૌવા. પૌવાનું આજે ઓછા હતા, થોડાક જ પૌવા હતા, એટલે મેં એટલા તળીને નાખી દઈશ, કારણ કે બીજું બધું વધી જશે. આપણે ચણાની દાળ ઠલવી દીધી છે, પછી પૌવા છે, વટાણા તીખા છે ગ્રીન કલરના, અને રતલાની સેવ છે, સાદી સેવ નથી. એટલે બધું મિક્સ કરીને ચેવડો. કોની કોની ઘરે એવું થાય છે કે મમરા ઓછા અને ફરસાણ વધારે? અમારે એવું છે કે મમરા ઓછા અને ફરસાણ વધારે, એવું ચવાણું ખાય છે. તો ચલો મને કોમેન્ટમાં કહો છો. ચલો મમરાનો ચેવડો બની ગયો છે, બધા ખાવા ચલો. સાથે છે વેફર. આજનો નાસ્તો તૈયાર થઈ ગયો, પણ આને હરખાઈ પેક કરવો જોઈએ, કારણ કે વાતાવરણ ખૂબ જ ગંભીર છે, એકદમ પેક થઈ ગયું છે, એકદમ વાતાવરણ પેક થઈ ગયું છે. અને વાતાવરણમાં એટલો બધો પલટો આવ્યો છે ને હું આખી નીતરું છું, પંખા વગરની બેઠી છે. તો જુઓ આ રીતના ચેવડો બની ગયો. તો ચલો બધા ખાવા. સાથે સાથે જો આપણે ખીચડી મૂકી દીધી છે, વેજીટેબલ ખીચડી આપણા માટે, કારણ કે આપણે ડાયટ ઉપર વધારે રહીએ છીએ, રોટલી ઓછી ખાઈએ છીએ. અને દર્શનનું ટિફિન જતું રહ્યું છે, ચોળીને શાક ને રોટલી એના પૂરતું બનાવી નાખ્યું. ને તમે એમ કહેશો કે રસોડું બહુ ગંધારું રહે, પણ સવારમાં છે ને ટાઈમ નથી હોતો, ફટાફટ હવે રસોડું ક્લીનઅપ થશે આપણે. જો સવારમાં તમને એવું લાગતું હશે કે પ્લેટફોર્મ કેવી ગંધારી વેરી છે, પણ એટલું બધું કામ હતું ને, ઘરની સફાઈ કરતી હતી એટલે નહોતું થયું. હવે જો સાંજે દર્શનને પાણીપુરી ખાવી છે ને, તો ચણા પલાળી દીધા છે, વટાણા પલાળી દીધા છે ને સાંજે આપણે પાણીપુરીનો આજે પ્રોગ્રામ છે. ચલો જેને ખાવી એ તૈયારી થઈ જાજો અગાઉ. અને જો આ બધું આપણે આજે ક્લીનઅપ કર્યું છે, આ બાજુનો ભાગ આખો મસ્ત ચોખ્ખો થઈ ગયો છે. અને હમણાં પણ માટી એટલી બધી ઉડે છે, આ બધું સાફ કરવાનું હતું આજે આપણે, એટલે આજે આપણે ફ્રી નહોતા, કારણ કે ટૂંક સમયમાં આપણું વેકેશન ખુલી જવાનું છે. એટલે હવે બેસશું જમવા. તો ચાલો જેને જમવું હોય એ. હાલો ભાઈ બધા જમવા. જો બપોરનું આજનું મેનુ છે, આપણે વઘારેલી ખીચડી કરી હતી છે, કાકડી સુધારી છે અને સાથે છે બટેટાની કાતરી સવાર ખાતા જઈએ, અને છાશ છે ઠંડી ઠંડી, અત્યારે ગરમી બહુ જ પડે છે. તો ચાલો બધા જમવા, મજા આવશે જમવાની. તો ચાલો બધા જમવા અને આગળ બ્લોકમાં બન્યા રહેજો. સાંજે આપણે પાણીપુરીનો પ્રોગ્રામ છે, જેને પાણીપુરી ખાવી હોય એ આવી જજો. ભાઈ આપણે સાંજનું ટાણું થઈ ગયું છે, 7:30 8 જેવો ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે ચણા, બટેટા અને વટાણા બાફવા મૂકી દીધા છે. સાથે સાથે આપણે સાદી સેવ ન ખાય એટલે આપણે આલુ સેવ લાવ્યા છીએ, કારણ કે સાદી સેવ અમારા ઘરમાં કોઈ ખાતું નથી. અને પાણીપુરી બનાવવા માટે જો મસાલો તૈયાર છે, મરચાં, અને આ મરચાં ખાલી પાણીપુરીના નથી, આખા વીક માટે લાવી છું. ટમેટાં છે, લીંબુ છે, આજ માર્કેટમાં ગઈ હતી એટલે, અને કેળા છે. કેળા તો બહુ ઝાઝા હોય મારા ઘરમાં, અમારા ઘરમાં ફ્રૂટ વધારે ખાવાવાળા રહ્યા, એટલે આ બધું હજી તો તૈયારી કરીએ છીએ અને લાવ્યા નથી અમુક અમુક વસ્તુ. એટલે આ બધી વસ્તુ લાવવા માટે ગઈ હતી માર્કેટ, અને માર્કેટમાં તો એટલી ગરમી અમદાવાદમાં થાય છે ને કે માર્કેટમાં જવુંય ગમતું નથી. તો આજ સાહેબને ખાવી છે પાણીપુરી, તો આપણે બનાવી નાખીએ પાણીપુરીનો પ્રોગ્રામ. એટલે ચાલો બધા ટૂંક સમયમાં આપણે 9-10 વાગે પાણીપુરી બનશે, ત્યાં સુધી કોઈ ખાવાનું. અને પાણી આ વખતે આપણે ઘરે જ બનાવવાનું છે. જો પાણી સારું બનશે તો કહીશ કે આ રીતના બન્યું, તો આપણે બહારથી દર વખતે લાવીએ છીએ, એટલે આ વખતે ઘરે બનાવશું. ચલો ભાઈ, જો હા, સવારે કહેતી હતી ને કે પાણીપુરીનો આજે પ્રોગ્રામ છે, તો આપણે સક્સેસ થઈ ગયો, નકર ઘણીવાર સક્સેસ થતો નથી પાણીપુરીનો પ્રોગ્રામ. આજે ઠંડુ વાતાવરણ બહુ સરસ છે, વરસાદ નથી પણ વાતાવરણ ઠંડુ છે, એટલે આપણે પાણીપુરીનો પ્રોગ્રામ કરી નાખ્યો. ચાલો બધાને પાણીપુરી ખાવી તો જો અત્યારે પાણીપુરી ભરાય છે, એટલે હું અહીંયા ચણા મસાલાવાળી પાણીપુરી ભરું છું. આ છે રગડો બનાવેલો ઘરનો હોમમેડ હો, બધું આપણે કાંઈ બહારથી મંગાવ્યું જ નથી, પાણી બાણી કાંઈ નહીં. અને આ છે મસ્ત મજાનું આપણું હોમમેડ પાણી. પણ પાણી એટલું સ્પાઇસી મસ્ત થયું છે ને, ઘરનું પાણી બહાર કરતાં સારું લાગે. અને આ છે ઓલું આપણે છે, આ છે આલુ સેવ. અમારે સાદી સેવ કોઈ ખાતું નથી એટલે આલુ સેવ છે. ચલો બધા પાણીપુરીની મજા માણવા, મસ્ત પાણીપુરીની મજા માણવા હાલો ભાઈ બધાય. કેવી લાગશે દર્શન પાણીપુરી આજે ખાવાની મજા આવશે ને?
ટેસ્ટ કરીએ.
સરસ, હાલો. ચલો જો કાલે પકોડી ખાધી ને આજે આખો દિવસ બ્લોક નથી બન્યો, પણ સાંજે આપણે બનાવ્યા છે ફાફડા, કઢી. અને તમને ખબર જ છે કે અમારે પછી ચીપ્સ ને મરચાં ને પછી હારા હાર જોઈએ ડુંગળી ને ગ્રીન ચટણી ને, અને આ સાહેબને ફાફડા ખાવા ખાવા છે ને, અને અમે ઘરે જ ફાફડા બનાવીએ છીએ.
ખાવા તો આપો.
જઈ ખાવા હોય ત્યારે ગરમ ગરમ લો, હાલો ખાવા માંડો. જો આ થાળી, આ વાટકો મંડો કઢી લેવા. છાશ તો હારે જોઈએ જ, છાશના તો ભોગી છીએ અમે. એટલે આ બધા ફાફડા ખાવાવાળાને ઘરે જ બનાવીએ છીએ, આપણે બહારના ફાફડા ખાતા નથી ને અમદાવાદમાં ફાફડા સારા આવતાય નથી એવું લાગે. એટલે ચલો બધા ફાફડા ખાવા મસ્ત મજાના, અને બધાય ફાફડા ખાવા હાલો. અને હવે બ્લોગનો આપણે એન્ડ કરી નાખીએ છીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જેને મારો બ્લોગ સારો લાગ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ચલો હવે આપણે બાય બાય.